તો મિત્રો, દાદી એક આજે સરસ મજાની વાર્તા કહેવાના છે, તો પૂરી સાંભળજો અને વાર્તાની મજા લેજો. કયો માં?
એ જેસલ તોરલની વાત છે હારી.
જેસલ તોરલની.
જેસલ તોરલની. રાજા હતા ને રાજાને બે છોકરા હતા. રાજાને રોણી તપ કરવા જતો રહ્યો અને બે ભાઈ, મોટો ભાઈ રાજ કરતો હતો અને નાનો ભાઈ બેસી રહેતો હતો, આ આડોઅવળો કામ કરતો હતો, જો કોકને મારતો ને કોઈકને ઝૂડતો ને એવું કરતો. એટલે પેલો ભાઈ અડી આવતો પણ કે ભાઈ આ આ બધું છોડી દે અને તું આ કરે નહીં, આવું આપણે કરાય નહીં, આપણે રાજા કહેવાઈએ. કે મારે તો બારવટું જ ખેલવું છે. એ ગામમાં બૈરોનું બૈરોનું વખા પાડે એટલે ભાઈને કાઢી મેલ્યો. એ કે જંગલમાં જઈને રહેવા માંડ્યો. બધા સાથીડા લઈ લઈ, સાથીડા સંગાથી લીધા અને લઈ લઈને જાય તે કોઈકની જોન આવે તો એને લૂંટ, વરને મારી નાખે. જોન આવે લૂંટ, મારી નાખે. એવા ચેટલાય રાજાઓ મારી નાખ્યા, ચેટલાય જ વર મારી નાખ્યા. એમ કરતાં કરતાં એક ડોશીમાં એકણ નીકળ્યો અને જેસલને ભાળ્યો એટલે જેસલને કીધું કે આમાં તે તું હું હવાડલી અને કે બધાને મારી નાખે, પાપ કરે બધું, કે એના કરતાં તું સત્યાના ઘેર જા, તો તોડી ગોળીને તલવાર તું લાવું તો ખરો કે હોય, આવું તો તને કશું નહીં મળે ઓમો. તું શું હું કજ્જા કરું કે આ લોકોને મારી નાખ અને પાપ કરું કે. બધું છોડી દીધું. ડોશીમાનું શકન હોભળ્યો અને સોસતિયાના ઘેર જ્યાં. તાણે સોસતિયાના ઘેર ભજન કીર્તન ગવાતો હતો, બધા બેઠો હતો હોભળવા, લોકો ભજન ગાતો હતો. અને આ સોનમને જઈ અને ગોળી હતી, ગોળીના ગોળીનો શીલો કાઢી નાખ્યો, ગોળીને છૂટી કરી દીધી અને બસ ચારમાં હંતાઈ જો. ગોળીની ચાર નસેલી હોય ને એમાં હંતાઈ જો. હંતાઈ જો એટલે આ બધો ભજન કીર્તન કરી રહ્યો. એટલે એ પેલી ઘોડી હહણી, ભજન ગાતો હતો, ઘોડી હહણી કે સમ કા ઘોડી હહણે છે કે જોવા તો દે. પેલી તોરલ જોવા જઈ, તોરલ જોવા જઈ એટલે કે ઘોડી તો છૂટી જઈ હ, શીલો કાઢી નાખ્યો હોય કે તે લાવો ને કે પેલી હથોડી લાવો કે આ શીલો ગાલું. એ પેલા જેસરના હાથમાં હથેળી વચ્ચે શીલો ગાલ્યો. બોલ્યો નહીં, પણ બોલ્યો નહીં એટલે આ તો પાછો ભજન કીર્તન કરવા માંડ્યો અને બધો હોભળ્યું. પછી એમ કરતાં કરતાં ભજન કરી રહ્યો એટલે પ્રસાદી વેચવાની આવી. એ પ્રસાદી બધાને આલી. એક જે માણસ વધ્યું હોય ને એક પ્રસાદી વધે, બે વધ્યો હોય તો બે વધે, એવી પ્રસાદી વધતી હતી સોસત્યાના ઘેર. સોસત્યાના ઘેર તોરલ રોણી હતી અને ઘોડી સોસત્યાની હતી. પછી તલવારે સોસત્યાની હતી. પછી આ તો ભાઈ કે બધો તો પ્રસાદ આલ્યો, કોઈ બાકી હ કે ના? બધો જ બાકી નહીં, બાકુ કોઈ નહીં બાકી કે તણ કોક ગમે તે માણસ કોક આવ્યું શકે. તે જોયું તો ગમણમાં તો પેલું આમ હાથ કરી મોય પેલી કોશ ઉતરેલી એટલે મોય પડી રહેલો. એટલે અજવાળું કર્યું, અજવાળું કરીને એને કાઢ્યો બહાર અને કો કાઢી નાખી પેલી કો શીલો કાઢી નાખ્યો. શીલો કાઢીને એને પાટો બાંધ્યો જે તોરલને. ચમ ભાઈ આટલું બધું ઓમ કર્યું? કે ભાઈ મને બીક લાગતી હતી એટલે કે હું આ હંતાઈ ગયો કે હોય કણ. એ બીક છે નહીં, બીક છે નહીં કે કે હું આવો ધંધો કરતો હતો એટલે મને એક ડોશીમાએ કીધું હો તે કે તું તો કે સોસાયટીના ઘેરથી તોડી ગોળી તલવાર લાવું તાણે ખરો કે હોય તે હું હું લેવા આવ્યો છું કે સારું કે પાટો બાંધ્યો તોરલને તે બધું મટી ગયું. પ્રસાદી લીધી પણ કે મારે ગોળી નહીં જોઈતી અને તલવારે નહીં જોઈતી, તોડી રોણી આલો કે. હવે ઘરવાળી સો સોસત્યાની હતી. આ તોરલને કહેતા લઈ લઈ જતા તો સુધારે તોરલ. તોરલને બે હેડ્યો હેડ્યો એટલે હેડતો હેડતો બેસતો બેસતો ભજન ગાતો ગાતો જો, પણ ભજન મને નહીં આવડતો એ રહ્યો હો. પછી દરિયા આવ્યો કે હવે આ દરિયા બેસીને આપણે પેલી બાજુ જવાનું છે. તે બેહો હેડો જાજબો જાજબો બેઠો એટલે જાત તો એ લોડા ખાવા માંડ્યું. એ તોરલ બોલી કે ઓને ગુના બહુ કરેલા છે, તે ઓના ગુના કબૂલ કરવા પડશે ઓને. પછી તોરલ બોલી કે જેસળ પાપ પોકારો કે હવે હોય, અરે તો જો તરવું હોય તો પાપ પોકારો અને જવું હોય તો ના બોલશો કે પાપ પોકારો કે. તોરલ બોલે હ પછી, પાપ તારું પરકાર જડે જા ધર્મ તારો સંભાળ રે, પાપ તારું પર કર જડે ધર્મ તારો સંભાળ રે. બેડલી તારી નહીં બુડવા દઉં, બેડલી તારી નહીં બુડવા દઉં, જાડે જારે એમ તોરલ કેસજી, જીરે એમ તોરલ કેસજી. પછી જાડેજો બોલે હા. લૂંટી કુંવારી જોન સતી રાણી, લૂંટી કુંવારી જોન રે. સાત વીસ બોર બંદી મારિયા મેં, સાત વીસ બોર બંદી મારિયા તોડ દે રે જેસલ કેસજી, જીરે એમ જેસલ કેસજી. પાપ તારું પર કર જડે ધર્મ તારો ચમ બાળ રે. બેડલી તારી નહીં બુડવા દઉં, બેડલી તારી નહીં બુડવા દઉં, જાડે જારે તોરલ કેસજી, જીરે એમ તોરલ કેસજી. તોડી સરોવર પાળ સતી રાણી, તોડી સરોવર પહાડ રે. ગવર્ધર તરશો વાડીઓ બે, ગવર્ધર તરશો વાડીઓ તોડો દે રે જેસલ કેસજી, જીરે એમ જેસલ કેસજી. પાપ તારું પર કર જડે ધર્મ તારો સમ ભાડ રે. બેડલી તારી નહીં બુડવા દઉં, બેડલી તારી નહીં બુડવા દઉં, જાડે જારે તોરલ કેસરી, જીરે એમ તોરલ કેસજી. બેન ભણે જન લૂંટ્યો જાડે તોડો દે, બેન ભણે જન લૂંટ્યો રે.
ઉપરથી માર્યો માર બતોડો દે, ઉપરથી માર્યો માર તોડો દે, તોડો દે રે જેસલ કેસજી જીરે એમ જેસલ કેસજી. પાપ તારું પર કર જાડેજા, ધર્મ તારો સંભાળ રે. બેડલી તારી નહીં બુડવા દઉં, બેડલી તારી નહીં બુડવા દઉં, જાડેજા રે તોરલ કેસજી જીરે એમ તોરલ કેસજી. આ લહરણ હર્યો લખ ચાર સતી રાણી હરણ હર્યો લખ ચાર રે. વનના તે મોરલા મારિયા મેં, વનના તે મોરલા મારિયા મેં તોડ દે રે જેસલ કેસજી જીરે એમ જેસલ કેસજી. પાપ તારું પર કર જાડેજા, ધર્મ તારો સંભાળ રે. બેડલી તારી નહીં બુડવા દઉં, બેડલી તારી નહીં બુડવા દઉં, જાડેજા રે એમ તોરલ કેસજી જીરે એમ તોરલ કેસજી. જેટલા માથાના બાલ સતી રાણી, જેટલા માથાના બાલ રે. એટલો તે કરતું બે કર્યો તોડો દે, એટલો તે કરતું મેં કર્યો તોડો દે રે જેસલ કેસજી જીરે એમ જેસલ કેસજી. મેલ દરિયામાં ડોટ જાડેજા, મેલ દરિયામાં ડોટ રે.
તારણહારો તારશે ભાઈ, તારણવાળો તારશે જાડે જારે, એમ તોરલ કેસજી જીરે, એમ તોરલ કેસજી. એમ તે દરિયામાં દોટ મેલ તો ભગવાન તારશે કે તને, કોઈ અમે તારશું નહીં કે, તું ઉપરવાળો તારશે. દરિયામાં દોટ મેલ કે. જેસલ દરિયામાં દોટ મેલી એટલે નીકળ્યો બહાર, દરિયામાંથી બહાર નીકળ્યો. બહાર નીકળી તો જો જોઈ આ જો પેલું હવે તો યાદ હે રોણી લાવ્યો હો, આ જો પેલા હા ધોળા હાલ્લાવાળી રોણી લાવ્યો હો. હે એ પેલી કીધું કે મારો લુગડો ધોવા જા. એટલે બધો બારવટું ખેલેલું હોય કે તો બધો બોલ જોવું ન ને કીધ તો ખરો જ કે. એટલે બધો ઘણો કી જો આ જાય લુગડો ધોવા, એ રોડીનો લુગડો ધોવા જાય. પણ એ તો રોડી નથી, ગુરુ થઈને આવી હતી ભાઈ, એ રોડી નથી. પછી લુગડો ધોવા મોકલ્યો તોડો દેનો તોડો દેનો લુગડો લઈને ધોવા મોકલ્યો. એ દરિયામાં ધોઈને આવ્યો. ધોઈને આવી પછી સાપરું કર્યું અને રવા માંડ્યો. રત રત કાશા દાડા થઈ ગયા. પછી આગળ આવડતું નથી. આગળ સ હજી ઘણું એ પણ નહીં આવડતું. એટલે રવા માંડ્યો ચોકણ. ગોખલામાં મોટી વાત મારી મોટી, ઓ બાયો મોર વાત કહીશું પોર.